તે જ દિવસે ઈસુ ઘરમાંથી નીકળીને સરોવર કાંઠે ગયા. ત્યાં મોટો લોક સમુદાય ભેગો થઈ ગયો. ઈસુ હોડીમાં બેસીને ઉપદેશ આપવા લાગ્યા. લોકો કિનારે ઊભા ઊભા સાંભળતા હતા. ઈસુએ દ્રષ્ટાંતો દ્વારા તેમને ઘણી વાતો સમજાવી. તેમાંનું એક દ્રષ્ટાંત આ પ્રમાણે છે. એક ખેડૂત તેના ખેતરમાં બી વાવતો હતો. વાવતા વાવતા કેટલાક બી રસ્તાની બાજુએ પડ્યા. પક્ષીઓ આવ્યા અને તે ખાઈ ગયા. કેટલાક બી ખડકાળ જમીન પર પડ્યા. ત્યાં માટીનું પડ બહુ પાતળું હતું, તેથી બી જલ્દી ઉગી તો નીકળ્યા, પણ સૂર્યના તાપથી કુમળા છોડ ચીમળાઈ ગયા અને તેમના મૂળ ઊંડા ગયેલા નહીં હોવાથી તે સુકાઈ ગયા. કેટલાક બી કાંટા ઝાંખરામાં પડ્યા. ઝાંખરાએ ઉગતા ફણગાને દબાવી દીધા. પરંતુ કેટલાક સારી ભૂમિમાં પડ્યા અને તેમાંથી 30 ગણા, 60 ગણા અને 100 ગણા ફળ ઉત્પન્ન થયા. જેને સાંભળવાને કાન હોય તે સાંભળે. શિષ્યોએ આવીને ઈસુને પૂછ્યું, તમે લોકો સાથે હંમેશા દ્રષ્ટાંતોમાં શા માટે વાત કરો છો? તેઓ માટે એ સમજવા મુશ્કેલ છે. ત્યારે ઈસુએ તેઓને સમજાવ્યું, ઈશ્વરના રાજ્ય વિશે તમે જ સમજી શકો છો, બીજાઓને એ સમજ આપવામાં આવી નથી. જેની પાસે છે તેને વધારે આપવામાં આવશે અને તેની પાસે પુષ્કળ થશે, પણ જેની પાસે નથી તેની પાસે જે થોડું છે તે પણ લઈ લેવામાં આવશે. તેથી હું દ્રષ્ટાંતોમાં કહું છું, લોકો જુએ છે પણ હકીકતમાં તેઓ જોતા નથી, તેઓ સાંભળે છે પણ હકીકતમાં તેઓ સાંભળતા નથી અને સમજતા નથી. તેથી યશાયા પ્રબોધકની ભવિષ્યવાણી પૂરી થાય છે. તમે સર્વદા સાંભળ્યા કરશો પણ કદી સમજશો નહીં. તમે સર્વદા જોયા કરશો પણ કદી જોશો નહીં. કેમ કે આ લોકોનું હૃદય જડ થઈ ગયું છે. તેઓ પોતાના કાનથી ભાગ્યે જ સાંભળે છે અને તેઓએ પોતાની આંખો બંધ કરી છે. નહીં તો કદાચ તેઓ પોતાની આંખોથી જુએ અને પોતાના કાનથી સાંભળે અને પોતાના હૃદયથી સમજે અને પાછા ફરે અને હું તેઓને સાજા કરું. પરંતુ ધન્ય છે તમારી આંખોને, કેમ કે તે જુએ છે, અને ધન્ય છે તમારા કાનને, કેમ કે તે સાંભળે છે. તમે જે જોયું છે અને સાંભળ્યું છે તે જોવાની અને સાંભળવાની ઘણા પ્રબોધકો અને ઈશ્વર ભક્તોએ ઈચ્છા રાખી હતી, પણ તેઓ એમ કરવા પામ્યા નહીં. હવે બી વાવનારનું જે દ્રષ્ટાંત મેં કહ્યું તેની સમજૂતી આ પ્રમાણે છે. રસ્તાની કઠણ જમીન એવી વ્યક્તિ સૂચવે છે કે જે પ્રભુના વચનો સાંભળે છે પણ સમજતી નથી. પછી શૈતાન આવીને તેના હૃદયથી વચન લઈ જાય છે.
ખડકાળ જમીન એવી વ્યક્તિ દર્શાવે છે કે જે પ્રભુનો સંદેશો સાંભળીને તરત જ તેને આનંદથી સ્વીકારી લે છે, પણ તેનું આત્મિક જીવન છીછરું હોવાથી વચનના મૂળ ઊંડા ઉતરતા નથી અને જ્યારે મુશ્કેલીઓ અથવા સતાવણી આવે છે ત્યારે તેનો ઉત્સાહ મંદ થઈને તે પાછી પડી જાય છે. કાંટા ઝાંખરાવાળી જમીન તે એ વ્યક્તિ સૂચવે છે જે ઈશ્વરનું વચન સાંભળે છે, પણ આ જગતની ચિંતાઓ અને દ્રવ્યલોભ વચનને દાબી દે છે અને તે કાંઈ ફળ ઉપજાવતો નથી. સારી જમીન એવી વ્યક્તિ દર્શાવે છે કે જે વચન સાંભળે છે, સમજે છે અને 30, 60 અને 100 ગણા ફળ ઉપજાવે છે. ઈસુએ બીજું એક દ્રષ્ટાંત કહ્યું કે સ્વર્ગના રાજ્યને આવી ઉપમા આપી શકાય. એક ખેડૂતે પોતાના ખેતરમાં સારા બી વાવ્યા. એક રાત્રે જ્યારે તે ઊંઘતો હતો ત્યારે તેનો દુશ્મન આવ્યો અને તેણે ઘઉંમાં કડવા દાણા વાવી દીધા. ઘઉંના છોડની સાથે કડવા દાણાના છોડ પણ ઉગીને વધ્યા. ખેડૂતના નોકરે આવીને તેને કહ્યું, માલિક, જે ખેતરમાં તમે ઉત્તમ બી વાવ્યા હતા તેમાં કડવા દાણા ક્યાંથી ઉગી નીકળ્યા? ખેડૂત બોલી ઉઠ્યો, એ કોઈ દુશ્મનનું કામ છે. તેઓએ પૂછ્યું, તો અમે જઈને કડવા છોડ ઉખાડી નાખીએ? તેણે જવાબ આપ્યો, ના, એમ કરવા જતાં તમે ઘઉંને નુકસાન કરી બેસશો. કાપણી સુધી બંને ભલે વધે. હું કાપણી કરનારને કહીશ કે કડવા છોડને અલગ પાડીને તેમને બાળી નાખો અને ઘઉંને વખારમાં ભરો. ઈસુએ એક બીજું દ્રષ્ટાંત પણ આપ્યું. સ્વર્ગનું રાજ્ય ખેતરમાં વાવેલા એક નાના બી જેવું છે. તે બી રાઈના બી જેવું નાનું છે, પણ તે વધીને વૃક્ષ બને છે અને પક્ષીઓ આવીને ત્યાં આશ્રય મેળવે છે. વળી તેમણે આ ઉદાહરણ પણ આપ્યું. સ્વર્ગનું રાજ્ય ખમીર જેવું છે. એક સ્ત્રીએ 3 માપ લોટમાં ખમીર ભેળવ્યું અને લોટના કણે કણમાં ખમીર પ્રસરી ગયું. લોકોને ઉપદેશ આપતી વખતે ઈસુએ આવા દ્રષ્ટાંતોનો જ ઉપયોગ કર્યો, કેમ કે પ્રબોધકે કહ્યું હતું કે હું દ્રષ્ટાંતો દ્વારા જ વાત કરીશ. આરંભથી ગુપ્ત રખાયેલા રહસ્યોને હું સમજાવીશ. પછી લોક સમુદાયને મૂકીને ઈસુ ઘરમાં ગયા. શિષ્યોએ ઘઉં અને કડવા દાણાનું દ્રષ્ટાંત સમજાવવા માટે ઈસુને વિનંતી કરી.
ઈસુએ સમજાવ્યું, સારા બી વાવનાર હું છું. ખેતર એ જગત, સારા બી એ સ્વર્ગના રાજ્યના લોકો અને કડવા દાણા એ શૈતાનના લોકો છે. કડવા દાણા વાવી જનાર દુશ્મન એ શૈતાન છે. કાપણી એ જગતનો અંત છે અને પાક લણનારા એ દૂતો છે. આ દ્રષ્ટાંતમાં કડવા છોડને જુદા પાડીને સળગાવી દેવામાં આવે છે. તે જ પ્રમાણે જગતના અંતકાળે થશે. હું મારા દૂતોને મોકલીશ. તેઓ રાજ્યમાંથી દરેક ઠોકર ખવડાવનારી બાબતો તથા તમામ દુષ્ટોને જુદા પાડશે અને તેઓને બળતી ભઠ્ઠીમાં નાખી દેશે. ત્યાં રડવાનું અને દાંત કચકચાવવાનું થશે. પણ પ્રભુના લોકો પોતાના પિતાના રાજ્યમાં સૂર્યની માફક પ્રકાશશે. જેને કાન હોય તે સાંભળે. સ્વર્ગનું રાજ્ય એક માણસને ખેતરમાંથી હાથ લાગેલા ખજાના જેવું છે. હર્ષાવેશમાં આવી જઈને તેણે તેનું પોતાનું જે કાંઈ હતું તે બધું વેચી દઈને તે ખેતર ખરીદી લીધું. વળી સ્વર્ગનું રાજ્ય ઉત્તમ મોતીની શોધમાં નીકળનાર મોતીના સોદાગર જેવું છે. તેને એક અતિ મૂલ્યવાન મોતી મળી આવ્યું. પોતાનું જે કાંઈ હતું તે વેચીને તેણે તે મોતી ખરીદી લીધું. સ્વર્ગના રાજ્યને જાળની ઉપમા પણ આપી શકાય. માછીમાર જાળને પાણીમાં નાખે છે અને તેમાં સારી અને નકામી દરેક જાતની માછલીઓ પકડાય છે. જ્યારે જાળ ભરાઈ જાય છે ત્યારે માછીમારો તેને કિનારા પર ઘસડી લાવે છે. તેઓ ત્યાં બેસીને બધું જુદું પાડે છે. ખાવાલાયક માછલીઓને તેઓ કરંડિયામાં ભરે છે અને નકામી માછલીઓને ફેંકી દે છે. જગતના અંત સમયે આ જ પ્રમાણે થશે. દૂતો આવશે ને ન્યાયી માણસોને દુષ્ટ માણસોથી જુદા પાડશે. તેઓ દુષ્ટોને આગમાં ફેંકી દેશે. ત્યાં રડવાનું અને દાંત કચકચાવવાનું થશે. શું તમે આ બધું સમજો છો? શિષ્યોએ કહ્યું, હા, અમે સમજીએ છીએ. પછી ઈસુએ કહ્યું, યહૂદી નિયમશાસ્ત્રમાં પારંગત શાસ્ત્રીઓમાંથી જે મારા શિષ્યો બન્યા છે તેઓ પાસે બમણો ખજાનો છે, જૂના કરારનું જ્ઞાન તેમજ નવા કરારનું.
આ દ્રષ્ટાંતો કહી રહ્યા પછી ઈસુ ત્યાંથી નીકળીને પોતાના વતન નાસરેત ગયા. તે ત્યાં સભાસ્થાનમાં ઉપદેશ આપવા લાગ્યા. તેમનું જ્ઞાન અને તેમના ચમત્કારો જોઈ દરેકને આશ્ચર્ય થયું. તેઓ કહેવા લાગ્યા, આવું કેવી રીતે બની શકે? એ સુથારનો દીકરો છે. તેની માતા મરિયમ અને તેના ભાઈઓ યાકોબ, યોસેફ, સિમોન અને યહૂદાને આપણે ઓળખીએ છીએ. તેની બહેનો પણ અહીં જ રહે છે. તે આટલો બધો મહાન કેવી રીતે હોઈ શકે? તેઓ ઈસુ પર ક્રોધે ભરાયા. ઈસુએ તેઓને કહ્યું, પ્રબોધકને પોતાના લોક અને પોતાના વતન સિવાય બીજે બધે માન મળે છે. તેઓના અવિશ્વાસને લીધે ઈસુએ ત્યાં થોડા જ ચમત્કારો કર્યા.